એ ભાઈ, આ જાલમસિંહ નું ઘર?
ઓ ભાઈ, હપ્તો લેવા આવ્યો તું?
હોવ.
એ તો હા હરામી હે બુડા. આ ગામનું બુચમાઈને બેઠો, કોઈ દાડો કોઈનો રૂપિયો પાછો હાલતો નહીં.
મને તો હપ્તો ના આલે છે, આ તો હપ્તો લઈને જ જવાનું. આખા ગામના નહીં હાલતો હોય પણ આજ તો મને આપવા જ પડશે. કોઈ હ ઘરે? એ રામ રામ, એ રામ રામ.
રોમ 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 રોમ. ચમ આવ્યો ભાઈ?
સાહેબ, તમારો હપ્તો બાકી, હપ્તો લેવા આવ્યો.
તેમાં એવું થઈ ગયું?
સાહેબ, એમાં એવું હોય ને કે જો સુધી તમે હપ્તો ના ભરો ને તો સુધી મારો સાહેબ મને પગાર ના આપે, અને મને પગાર ના મળે ને એટલે મારા બૈરા છોકરા રઝળતા થઈ જાય, અમે ભૂખે મરીએ, રોડ ઉપર આવી જઈએ.
બીજું કોક જ ને તો હાહાને એક રૂપિયો ના હાલત. આ માણસ સારો લાગે, લાય વાન આપી દેવા દે. કેટલાનો હપ્તો હ?
સાહેબ, 5000 હપ્તો.
ચેક ચાલશે?
બહુ ચાલશે.
લ્યો, લખી દો.
લો સાહેબ, સાઈન કરી દો.
લ્યો.
એમ એમ થોડા ફાઇનાન્સ કંપનીમાં લાગ્યા હશે, પૈસા કઢાવતા સારી રીતે આવડે.